અશ્વિનભાઈ, આ બીજા આ ગામના આગેવાન વિજયભાઈ, નટુભાઈ ને અહીંયા રાજપારડીના ઉપસ્થિત તમામ વડીલો, માતા, બહેનો, આજે પત્રકાર ભાઈઓ બી છે, બાળકો પણ છે, પોલીસના જવાનો પણ છે, સમગ્ર બધાને આજે ડોક્ટર બાબા સાહેબની જે એકસો ચોત્રીસમી જન્મ જયંતિ જ્યારે પૂરી થાય છે ત્યારે આજે આપણે બધાએ એમને યાદ કર્યા અને એમણે આપણા દેશનું જે બંધારણ જ્યારે લખી અને આપણા ભારત દેશના દરેક નાગરિકને, દરેક કોમના દરેકને હકને અધિકાર આપ્યા છે, ત્યારે આજે આપણે જુઓ, જ્યારે આપણો દેશ આઝાદ થયો ત્યારે ત્યાર પછી આપણા દેશમાં જે બંધારણ બન્યું, એ બંધારણના જે ઘડવૈયા હતા આપણા એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને આપણા સમાજના જયપાલ મુંડા સાહેબ અને બીજા ઘણા મહાનુભાવો સાથે હતા. બધાએ સાથે મળીને જ્યારે આ દેશનું બંધારણ લોકો માટે, એમના હક ને અધિકાર માટે જ્યારે આપણા દેશને સુપ્રત કર્યું અને દરેક કોમ, એક કોમ માટે નહીં પણ આપણે ભારત દેશ માટે, દરેક કોમ માટે એમણે કશું ને કશું એમના હક ને અધિકારો આપ્યા છે. ત્યારે આજે આપણે એમની જયંતિ જયંતિ જન્મ જયંતિ નિમિત્તે આપણે સૌ અહીંયા ઉપસ્થિત છે, ત્યારે આપણે સૌએ આજે એમને જે એક અધિકાર આપ્યો છે આપણને, એક રૂઢિ પ્રથાનો. આજે રૂઢિ પ્રથા એટલે આપણા જે વડીલો આપણા જે ગામડામાં નાની મોટી લડાઈઓ જમીનની હોય, વાડાની હોય કે અંદર અંદર કોઈ લડાઈ ઝઘડા હોય તો આપણા બધા વડીલો ભેગા થઈને એનું નિરાકરણ લાવતા હતા. એ જ એને જ કહેવાય છે રૂઢિ પ્રથા. તો આજે આપણા વિસ્તારમાં તમે જુઓ, એટલી બધી સંપત્તિ આવેલી છે, રેતીની લીઝો, પથ્થરની લીઝો. આજે તમે જોતા હશો, રાજપારડીના જ છો એટલે દરેકને ખબર હશે, આજે તમારા રાજપારડીમાં બી મોટા મોટા ઢગલા મારી દેવામાં આવ્યા છે. રાજપારડીથી પાંચ દસ કિલોમીટરમાં જુઓ, મોટી મોટી પથ્થરની માઇન્સો છે, એની નજીકમાં જ મોટી મોટી સિલિકાની માઇન્સો છે, એની જ નજીકમાં મોટી મોટી કોલસાની માઇન્સો છે. આજે જે આ સરકારો એને જે લૂંટવાનું કામ કરી રહી છે, એ લૂંટવાથી જે આપણા લોકોના, આપણા સમાજોને જે નુકસાન થઈ રહેલું છે ગામડોમાં, આજે સરકાર આપણને કહે છે કે ભાઈ આ સંપત્તિથી આપણું જે આપણું બજેટ આવે છે એ બજેટ આપણા માટે વાપરવામાં આવે છે એવું કહે છે. પણ આજે જ્યારે ગુજરાત સરકારે બજેટ મૂક્યું છે ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ, તો એ સરકાર ક્યાં ક્યાં વાપરે છે એ જાહેર કરે છે, પણ જે યોજનાઓ આવે છે લોકો માટે, જે તાલુકા છે, ગામમાં આપણા ગ્રામ પંચાયતમાં આવે છે, તો એ જે બજેટો, એ બજેટો દ્વારા જે આપણો વિકાસ થાય છે, જે રોડ રસ્તા, બ્લોક, મકાનો બને છે, સસ્તા અનાજની દુકાનોમાં આપણને અનાજ મળે છે. પણ મિત્રો તમે જુઓ, આ દેશ આઝાદ થયો અને સિત્યોતેર વર્ષ થઈ ગયા, તોય છતાં બી આજે જે હાલત છે આપણા લોકોની, આજે રાજપારડી ગામ આટલું મોટું છે, અહીંયા મિનિમમ પંદરથી વીસ હજારની વસ્તી ધરાવતું ગામ છે. તો હું તમને કહેવા માંગુ છું કે આ ગામમાં દસ ટકા લોકોના પાકા મકાનો હશે ને સારી રીતે એમનું જીવન ચાલતું હશે, પણ જે નેવું ટકા લોકો છે એ એસટી હોઈ શકે, એ એસસી હોઈ શકે, ઓબીસી કે માઇનોરિટીના હોઈ શકે. તો તમને કહેવા માંગીએ છીએ કે આજે આપણા વિસ્તારમાં જે સંપત્તિ આવેલી છે એ સંપત્તિ ચોરીને જે લઈ જવામાં આવે છે એ સંપત્તિનો આપણને બે ટકા પણ ભાગ આપવામાં આવતો નથી. અહીંના ડેવલપમેન્ટ માટે આજે તાલુકા પંચાયતમાં જુઓ સાતથી આઠ કરોડ રૂપિયા આવે છે, તો આજે નેવું થી વધારે ગામડાઓ છે તો એ સાત આઠ કરોડ રૂપિયામાં કેવી રીતના થશે? આજે તમે જુઓ રાજપારડીમાંથી જે ધોરીમાર્ગ પસાર થાય છે આપણો, અંકલેશ્વરથી સ્ટેચ્યુ ઓફ યુનિટી, અંકલેશ્વરથી રાજપારડી, રાજપારડીથી કોરિયો પર આજે હજારો ટ્રકો અહીંથી જાય છે. આજે રસ્તાની હાલતો જુઓ, આ સરકાર ત્રીસ બત્રીસ વર્ષથી શાસનમાં છે ને આની અગાઉ પણ કોંગ્રેસની સરકાર શાસનમાં હતી. તો આ બંને સરકારો જે આપણા વિસ્તારોનું શોષણ કરે છે, એ શોષણ આપણું આપણી સંપત્તિનું કરે છે. આપણા વિકાસના નામે, આપણા ડેવલપમેન્ટના નામે જે આપણા વિસ્તારમાંથી આ લોકો સંપત્તિ ચોરી જાય છે એ એ લોકોનો ડેવલપ થાય છે. આજે તમે અમદાવાદ જુઓ, ગાંધીનગર જુઓ, બરોડા જુઓ, સુરત જુઓ, રાજકોટ જુઓ, આજે મોટી મોટી મહાનગરપાલિકાઓ છે એ બધા પૈસા એ લોકોને આપી દેવામાં આવે છે એ લોકોના ડેવલપમેન્ટ માટે. ને આજે જે ગામડામાં દરેક માણસો છે, આ દરેક માણસો ટેક્સ ભરે છે. આજે તમને કીધું બજેટની મેં વાત કરી ત્રણ લાખ સિત્તેર હજાર કરોડની, તો હું તમને કહેવા માંગુ છું કે સરકારના પૈસા નથી, આ પૈસા બધા પબ્લિકના પૈસા છે.
આજે તમે લોકો ટેક્સ ભરો છે, નાના મોટી દુકાનોમાંથી ખરીદી કરો છો, કપડાની ખરીદી કરો છો, કોઈ મકાન બનાવે, સિમેન્ટ ખરીદે, સ્ટીલ ખરીદે, દુકાનોમાંથી જીવન જીવવા માટે અનાજ ખરીદે, નાના છોકરાઓના તમે કપડાં ખરીદો, જે કંઈ માર્કેટમાંથી વસ્તુ ખરીદો ને ટેક્સ રૂપે જે જાય છે એ સરકારની તિજોરીમાં જમા થાય છે. ને એવું નિયમ સંવિધાન એવું કહે છે કે આ પૈસા આપણા ડેવલપમેન્ટ માટે વસ્તી પ્રમાણે આપવામાં આવે છે. તો આ પૈસા સરકાર આપણને ફક્ત ને ફક્ત નહીં જેવા પૈસા આપવામાં આવે છે કે જેથી આપણો ડેવલપ જ થઈ શકે નહીં. આજે ગામડાની હાલત જુઓ, આટલા વર્ષ આઝાદી પછી લાખો ને અબજો કરોડ રૂપિયાનું બજેટ જ્યારે આપણા દેશમાં બની ગયું, તોય છતાં બી આજે ગામડાની, ભારત દેશના ગામડાઓ જુઓ, ગામડાની હાલત હજુ એની એ જ છે. ને આપણા દેશમાં જે શાસન કરતાના લોકો છે, આજે કોંગ્રેસ હોય, બીજેપી હોય, આપ હોય, કોઈ પણ હોય, આટલા વર્ષમાં તમે જુઓ આજે આપણા દેશની હાલત આ જ છે. ગરીબ, ભૂખમરો, બેરોજગારી. એટલે મિત્રો, વારંવાર તમને કહેવા માંગીએ છીએ, અશ્વિનભાઈએ વાત કરી રૂઢિ પ્રથાની, તો હું તમને રૂઢિ પ્રથાની વાત કરું. આજે મેં મારા ગામમાં રૂઢિ પ્રથાનો એક નિયમ બનાવ્યો છે. આ બંધારણે, આ ડોક્ટર બાબા સાહેબે અને જયપાલ મુંડા સાહેબે આપણને જે જીવન જીવવા માટે જે અધિકાર આપ્યો છે, જે શેડ્યુલ ફાઈવ તરીકે ઓળખાય છે, એ હકને અધિકાર જે આપણને મળ્યા છે, એ હકના અધિકારના આધારે તમે ધારો કે આ રાજપારડીમાંથી જે હમણાં જે ખનીજ ચોરી થઈ જતું છે, એને પણ તમે અટકાવવાની તાકાત તમારામાં હોય છે. આ વિસ્તારનો ડેવલપ નહીં થાય તો એ ડેવલપ પણ તમે કરાવી શકો છો. માનો કે આ રોડ નથી બનતા, તે રોડો બનાવવાની માટે પણ તમે આંદોલન કરીને રોડ બનાવી શકો. એ જાતની જે વ્યવસ્થાઓ છે, આજે જુઓ, આપણે આપણા ઘર બનાવવા માટે બી વલખા મારવા પડે છે, જીવન જીવવા માટે બી વલખા મારવા પડે છે, એક મજૂરી કરવા માટે પણ વલખા મારવા પડે છે. આપણે ખેતીની મજૂરીમાં જીવન કાઢવું પડે છે, કાં ફેક્ટરીમાં જઈ અને જે ની જેવી રકમ મળે એનાથી આપણું જીવન આપણે ચલાવીએ છીએ. તો આ સરકાર એવો દાવો કરે છે કે આ સરકારથી આપણે જીવીએ છીએ એવું લાગે છે. પણ હું તમને કહેવા માંગુ છું મિત્રો કે આ જે બજેટ છે એ તમે પૈસા ભરો છે એટલા માટે આ સરકારની તિજોરીમાં પૈસા છે, બાકી સરકારની તિજોરીમાં કોઈના ઘરના પૈસા નથી. એ બધા પૈસા આપણા સમાજના લોકોના છે પૈસા.
એ પૈસાથી જો ખરો ડેવલપ કરવામાં આવે તો એક પણ માણસ ગરીબ નહીં રહે, એક પણ માણસ બેરોજગાર નહીં રહે, એ જાતની બધી વ્યવસ્થાઓ ઊભી થાય. મેં ઘણા કાર્યકરોને અહીંયા કીધું છે કે આપણે આવનારા સમયમાં આ રૂઢિ પ્રથા બનાવો અને તમારા હકને અધિકાર જાતે મેળવતા હતા. આપણે લોકો એવું માનીએ છીએ કે આગેવાનો દ્વારા આપણને બધું મળશે. આપણે સરપંચ પર આશા રાખીએ, તાલુકાના પ્રમુખો પર આશા રાખીએ, ધારાસભ્યો પર આશા રાખીએ, સાંસદ સભ્યો પર આશા રાખીએ. પણ હું તમને આજે એક ચેલેન્જ કહું છું કે ડોક્ટર બાબા સાહેબની જે જન્મ જયંતિના નિમિત્તે જે સંવિધાને આપણને જે હકને અધિકાર આપ્યો છે, તમને હું છાતી ઠોકીને કહું છું કે તમારી જો એકતા હોય તો તમે ધારો તે નિયમ બનાવી શકો. આજે સંવિધાનમાં બસો ચુમ્માલીસ એક તેર ત્રણ કમાં લખવામાં આવ્યું છે કે સંપૂર્ણ અધિકાર. આજે આપણા ભારત દેશની સુપ્રીમ કોર્ટ પણ એવું માને છે કે લોકો આજે કોઈ પણ સંપત્તિનું ઓપનિંગ કરવામાં આવે તો આજે લોકોને બોલાવીને એમની રાય લેવામાં આવે છે કે ભાઈ તમે આની જોડે સહમત છો કે નથી. જો લોકો ના પાડે તો એ પ્રોજેક્ટ રિજેક્ટ કરી દેવામાં આવે છે. પણ આ સરકારો તમે જુઓ, રાતે પણ ચોરી કરાવે છે. એટલી બધી ટ્રકો ચાલે છે રાતે કે જેની કોઈ વાત નથી. તમે પૂછો, રાતે રોયલ્ટી નથી નીકળતી તોય હજારો ગાડીઓ રાતે જાય છે. તો આજે રૂઢિ પ્રથા છે આપણી પરંપરાગત, એ રૂઢિ પ્રથાને આપણે અપનાવવું પડશે ને આપણા હકને અધિકાર જાતે મેળવવા પડશે. લોકોને એવું લાગે છે કે આપણે રાજકારણ હોય તો જ આપણું જીવન ચાલે, પણ હું તમને કહું છું કે રૂઢિ પ્રથા હોય ને તમારી જો બધાની એકતા હોય, એક માણસ લડી નથી શકવાનો. અહીંના સરપંચ હોય કે અહીંના જે આગેવાનો છે એ આદિવાસી હોય કે બિન આદિવાસી લોકો હોય, તો હું એમને બી કહેવા માંગુ છું કે આ દેશમાં એવો નિયમ છે કે તમે જે વિસ્તારમાં રહેતા છો એ સંવિધાનમાં પાંચમી સૂચિનો આદિવાસી વિસ્તાર છે. આ વિસ્તાર રિઝર્વ વિસ્તાર છે. ઉમરગામથી અંબાજી જે વિસ્તાર છે એ આદિવાસીઓ માટે રિઝર્વ કરવામાં આવ્યો છે કે લોકોને પૂછ્યા વગર આ વિસ્તારમાં કોઈ બી ડેવલપ કરી શકે નહીં. પણ આ સરકારો જબરજસ્તી મોટા મોટા ડેમો, સ્ટેચ્યુ ઓફ યુનિટી, મોટી મોટી માઇન્સો એ બધું ચાલુ કરી ને લોકોની સંપત્તિ લૂંટવામાં આવે છે. એટલે અમે તમને કહેવા માંગીએ છીએ કે તમારા જે હક અને અધિકાર છે જાતે મેળવવાતા શીખી જાઓ તો એમાં તમારું બધું જ આવે. જે રીતના વિધાનસભામાં નિયમ બનાવવામાં આવે છે, જે રીતના લોકસભામાં નિયમ બનાવવામાં આવે છે, એ જ તમને હું કહેવા માંગુ છું કે ગ્રામ સભાઓના નામે આ લોકો તલાટીને સરપંચ ખાલી સહી કરીને સરકારને રિપોર્ટ મોકલી દે છે કે રાજપારડી ગામ આમાં સહમત છે, પણ એવું નથી હોતું. આખા ગામને ભેગું કરી ને એને પૂછવામાં આવે દરેક માતાને, દરેક વડીલને, દરેક બાળકોને કે ભાઈ તમે આની સાથે સહમત છો કે નથી. હું તમને કહેવા માંગુ છું કે તમારા અધિકારો જે છે, જે નાની મોટી આપણી ફરિયાદો છે, રેશન કાર્ડથી લગાવીને જમીનના મુદ્દા, જે વારસાઈની વાતો કરું, આજે બી આદિવાસી છે, ઘણી જગ્યાએ વારસાઈઓ નથી થતી. જે જ રીતના આજે આવાસોની વાત કરું, આવાસો કેટલા પાંચ પચીસ આવાસો આપવામાં આવે છે. તો હું તમને કહેવા માંગુ છું કે જાહેરાતો મોટી મોટી કરવામાં આવે છે, આ દેશના એટલા મોટા બજેટો છે, ધારે તે એક એમાં આખા પરિવર્તનો આવી જાય, પણ આ સરકારો જે ગરીબ લોકોના ખાલી મત લેવા માટે એ લોકો ભેગા થાય અને ષડયંત્ર બનાવે છે. એટલે તમને કહીએ કે આવનારા સમયમાં આજે બાબા સાહેબ જેવા મહાપુરુષો થઈ ગયા, જયપાલ મુંડા જેવા જે મહાપુરુષો થઈ ગયા, એમણે જે આપણને હકને અધિકાર આપ્યો છે, એ હકને એ હકને અધિકારના આધારે આપણે આપણા ગામનો, આપણે આપણે ગામને, આપણે આવનારી પેઢીને બચાવી લઈએ અને આપણા કાયદા કાનૂનો બનાવી અને આ સરકારોને, આ રાજ્યપાલ અને રાષ્ટ્રપતિને આપણે લેખિતમાં આપવાની જરૂર છે ને આપણો કાયદો જાતે બનાવીને આપણા હકને અધિકાર લેવાની જરૂર છે. એટલા માટે આજે જે એકસો ચોત્રીસમી જે એમની જન્મ જયંતિ નિમિત્તે આપણે રાજપારડી ખાતે બધા ભેગા થયા છે અને આપણે વાતો બધી કરી છે, તો આજે હું એક માનું છું કે આ વિજયભાઈ અને આગેવાનોને અને જે નામી નનામી અહીંયા આવ્યા નથી એ લોકોને બી કહેવા માંગુ છું કે ગામના હિત અને ગામના રક્ષણ માટે અને આવનારી પેઢી માટે કોઈ પાર્ટીઓને એવું નથી માનવાની જરૂર કે હું ભાજપનો છું, કોંગ્રેસનો છું, આપનો છું કે હું આ દિલીપભાઈની પાર્ટીનો છું, પણ હું કહેવા માંગુ છું કે ગામ અને આવનારી પેઢીને જો બચાવવું હશે તો આ રૂઢિ પ્રથા દાખલ કરી અને આ ગામને અને આવનારી પેઢીને એમના હક ને અધિકાર, શિક્ષણની વાત હોય, આરોગ્યની વાત હોય કે કોઈ પણ વાત હોય, આ બધી વાતો તમે જાતે અને તમારા હકને અધિકાર મેળવી શકશો. કોઈની આશા રાખવાની જરૂર નથી. ગામે એક થઈ જવાની જરૂર છે, એક થઈ અને તમારા હકને અધિકાર જાતે લઈ લેવાની જરૂર છે. એટલા માટે આજે અમે અહીંયા રાજપારડી મુકામે જે પધાર્યા હતા, જે ડૉક્ટર બાબા સાહેબની જન્મ જયંતિ નિમિત્તે, તો આપ સૌ અહીંયા સબ ઉપસ્થિત છો, તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તમને તમે તમારા જે રૂઢિ પ્રથામાં આગળ વધો એવી મારી તમને બધાને ડૉક્ટર બાબા સાહેબ અને આપણા જયપાલ મુંડા સાહેબ આપણું સંવિધાન વતી તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને તમે આ પ્રોસેસમાં, આ વસ્તુમાં આગળ વધો અને એમાં સફળતા મેળવો એ જ અમારી આશા છે. એ સાથે હું અહીંયા વિરમીશ. જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન, જય ભીમ.